રાજુસરા ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્યો દ્વારા રાજુસરા ગ્રામમાં સર્વાંગી વિકાસ માટે તત્પર રહીને કામ કરવાની ભાવના વ્યક્ત કરી છે હાલ રાજુસરા ગ્રામ પંચાયત સમરસ બનતા ગામમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે રાજુસરાની ગ્રામ પંચાયતના તમામ અત્યારે સભ્યો અને મેન સરપંચ અને ડિપ્યુટી સરપંચ જે બધાને ગામે પણ બિનહરીફ કર્યા છે અને અગાઉ અમારા સરપંચ જે જુમાભાઈ નામુરી જે છે એ પોતાની રીતે પણ કામ કરતા હતા એમને દિલ દઈ તો હવે તો એમને સરપંચ પદ પણ આપવામાં આવ્યું છે અમાને ફૂલ વિશ્વાસ છે કે એ સંપૂર્ણ કામ તમામ કામ યોગ્ય રીતે સારી રીતે સંભાળીને કરાવશે કયા કયા કામ બાકી કામમાં તો સમજી લો કે જે કામ છે એ બધા પચાસ ટકા જેવા જ છે પણ હવેથી આ સો ટકા કામ કરશે એટલો અમાન વિશ્વાસ છે મારું નામ રાજા સુલતાન ઉસ્માન ધૂળાભાઈ મંગરાભાઈ રાઠોડ ગામ રાજુસરાના જુમાભાઈ નામોરી એકતા કરી સરપંચ પદ આપ્યું અનવરભાઈ સદિકભાઈને ડેપોટી પદ આપ્યું અમને વિશ્વાસ છે આખા ગામને કે અમારા પરિપૂર્ણ કામ જે તે બાકી છે એટલો અમને વિશ્વાસ છે કે સરપંચ શ્રી પૂરા કરશે પછી અમારે પાણીનું થોડીક સમજતા છે એ પણ પૂરી કરશે પછી લાઇટની હશે તો પૂરી કરશે અથવા રોડ રસ્તા પણ પૂરા કરશે એવો અમને એમના ઉપર ખૂબ વિશ્વાસ છે મારું નામ ધુડાભાઈ મંગરાભાઈ રાજા સબીરભાઈ રાજુસરા ગ્રામ પંચાયત રાજા જુમાભાઈ બિનરી તરીકે નિમ્યા છે ગામે અને તે ગામના તમામ કામો વિશ્વાસપૂર્ણ કરીને બતાવશે કોઈ પણ એવું કામ હશે જ્યાં અત્યારે પણ એ ઘરના રૂપિયા વાપરીને કામ કરતા હોય છે તો હવે તો પદ છે એટલે કોઈ કામ બાકી રહેશે નહીં અમારા ગામમાં ખૂબ વિકાસ કરશે